Morbi B division police સ્ટેશનમાંથી દિનેશભાઈ ડાંગર બોલો.
બોલો ને. હા
ટીડી સોલંકી બોલું છું રાજકોટથી.
બોલો ને.
હા, આ ભાઈ એક મોહિતભાઈ મુકેશભાઈ પરમારની એક ફરિયાદ છે, સિવિલ હોસ્પિટલમાં દાખલ છે.
હા, એની એમએલસી હતી.
હા, તો એમાં એફઆઈઆર દાખલ થઈ ગઈ?
એને નિવેદન લખવા માટે પોસ્ટે કીધું હતું, પણ એ ભાઈ આવ્યા નથી કે સારવાર લઈને આવશું.
એડમિટ છે ભાઈ, એ એડમિટ છે તો ક્યાંથી આવે? આજે
હા, તો રજા લઈને ગમે ત્યારે આવી તો હકે ને, ફરિયાદ તો ગમે ત્યારે થાય, એવું
તમે ત્યાં જઈને ફરિયાદનો નિવેદન ન લઈ શકો?
કે ના પાડી દે એમએલસી હતું એવું ના પાડી દે.
તમારે જવું જોઈએ ને. હા, પણ તમારે રૂબરૂ જવું જોઈએ ને એમએલસી.
તમારે જે આ જે છે ને આ આક્ષેપવાળા પ્રશ્નો શબ્દો છે, સમજ્યા?
હવે આક્ષેપ એટલે સીધા જ આક્ષેપ, સીધી જ વાત કરું છું હું.
હા એમ.
ફરિયાદ કરવાની અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે, વ્યાજ વટાવવાળા, એની પાસે વધારે વ્યાજ માંગ્યું છે, મારે થઈ ગયું છે હાથમાં.
હા, પણ અમે ક્યાં ના પાડી છે એમ નહીં, અમે ક્યાં અમે એને ક્યાં ના પાડી છે?
તમે એને પ્રશ્ન કરો છો, તમારે રૂબરૂ નિવેદન લેવાનું હોય
અમે ના પાડી છે
તો ના પાડી દો એટલે મને ફોન કર્યો ને.
તે પણ એવા ડોક્ટર સાહેબ એમ કહેતા કે એને કાંઈ લાગ્યું નથી, કાંઈ એવું નથી, એમએલસીમાં કાંઈ એવું બધું નથી.
હવે ડોક્ટરને ફરિયાદી નિવેદન તમારું લખાવ્યું છે, ડોક્ટર કે એમ કરવાનું?
મેં કીધું સારવાર લઈ લઈએ એટલે પોલીસ સ્ટેશન આવે તો અમે ક્યાં ના પાડી
ડોક્ટર ફરિયાદી છે
એ પણ અમે એને ક્યાં ના પાડી?
એટલે ડોક્ટર ફરિયાદી છે, એને ફ્રેક્ચર થઈ ગયું, હમણાં ફ્રેક્ચર થઈ ગયું.
હા, તે પોલીસ સ્ટેશન આવજો, લઈ લેવું, બીજું શું હોય એમ.
પોલીસ સ્ટેશન આવજો ને, તમારે ફરિયાદી ન્યાય જઈને લેવાની છે કે નથી લેવાની? હું રહી જાય છે ફોન કરું છું જાદવ સાહેબને. તમારું નામ, બકલ નંબર બોલો.
હા, લઈ લેવું લઈ લેવું કાલે હો.
હાલો, બકલ નંબર બોલો તમારા ભાઈ.
એ પોલીસ સ્ટેશન આવજો ને તમે, અમે નિવેદન લઈ આવશું એમએલસીના કામે હો.
એએસઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલ કોણ છો તમે?
હા, ડીડી સાહેબ જય ભીમ.
જય ભીમ.
મોરબીથી વાત કરું છું સાહેબ, મોહિત પરમાર.
બોલો,
એક પૈસા બાનાનો અને મારા માયનો બનાવ બન્યો હતો, એના માટે પોલીસ કાંઈ જવાબ નથી આપતી એટલે તમને કોલ કરેલો. હલો.
શેનો બનાવ બન્યો તો?
એટલે સાહેબ એક ભાઈ છે પુષ્પરાજસિંહ જાડેજા નામ કરી,
હમ
એ ભાઈ પાસેથી પૈસા લીધેલા હતા.
હા,
તે એમને પેલા ઓછા વ્યાજે પૈસા લીધેલા હતા, તો એમને એમને વીસ હજાર રૂપિયા મેં લીધેલા હતા એમની પાસેથી. તો એમને સાહેબ અત્યારે દોઢ મહિનો થયો, એમને ઇઠોતેર હજાર રૂપિયા કર્યા અને વચમાં મેં દસ હજાર રૂપિયા આપ્યા હતા. તો મેં કીધું કે તમે મૂડીમાંથી કાપી નાખજો એટલે વ્યાજ ઓછું થાય. તો મારી ઉપર એટલું બધું વ્યાજ ચડાવી દીધું અને પ્લસમાં કાલે મારી સાથે મારપીટ કરી.
મારપીટ કરી.
હા સાહેબ, હું અહીંયા જે એક ફાર્મ હાઉસ છે ત્યાં આગળ પ્રસંગ હતો, ત્યાં એ પણ ભાઈ જમવા આવ્યા હતા. મને કે મને લેવા આવ, તે હું ગયો ને તો મારી આંગળીમાં વાતું જીતુમાં મારી આંગળી એને આંગળી એમ બટકાવી દીધી, ક્રેક કરી નાખી. મેં અત્યારે સિવિલમાં દાખલ છું કાલ રાતનો. તો મેં અહીંયાથી કીધું કે મારે કમ્પ્લેન કરવાની છે કીધું.
હમ
તો એને રિપોર્ટ બિપોર્ટ કરીને બધું પોલીસ વાળાને ફોન કરી દીધો. તો રાત્રે બાર વાગ્યા સમથિંગ પોલીસ વાળાનો ફોન મારામાં આવેલો કે મોહિતભાઈ બોલો છો?
હમ
મેં કીધું હા. મને કે શું મેટર છે? મેં કીધું સાહેબ આવી રીતે પૈસાની મેટર છે અને મારપીટની મેટર છે. તો કે તમે પૈસા, મને પેલા એવો સવાલ કીધું, પૈસા લીધા એ તમે? મેં કીધું હા સાહેબ વીસ હજાર લીધા. તો કે તમારે દેવા પડશે કે. મેં કીધું સાહેબ તમે પૂરી વાત તો સમજો, તમે લખવા ક્યારે આવો છો કીધું. તો મને કે હું સવારમાં આવીશ કે.
હા,
તો પછી સવારમાં મેં ફોન કર્યો એમને, આજ સવારમાં ફોન કર્યો દસ વાગે.
કેમ અત્યારે હું વાંધો? એમ
મેં કીધું સાહેબ ક્યારે આવો છો? તો કે અહીંયા અમારે ન આવવાનું હોય, કે અમારું કામ ન હોય, કે અહીંયાથી રજા લઈ લ્યો અને અમારી પાસે લખાવી જાઓ, અમે નવરા નથી, કે એવું કીધું મને.
એવું કોણ કોનો ફોન આવ્યો હતો?
હા, કોક ડાંગરભાઈ નામ કરીને છે, નંબર છે મારામાં સાહેબ. મને ઓલા ચેતનભાઈ છે ને, ચેતન ચાવડા, આપણે મોરબી વીરપર ચેતન ચાવડા, આપણે ઘણી વાર ભેગા થયેલા છે.
હમ
મારી હારે જ પોતે આવો બનાવ બનેલો છે.
કાંઈ વાંધો નહીં. તમે કયું પોલીસ સ્ટેશન લાગુ પડે અને તમે આ વ્યાજ વટાવવાનો જે ધંધો કર્યો છે એની પાસે લાયસન્સ છે?
ના સાહેબ, કઈ લાયસન્સ નથી, કોઈ જાતનું, કોઈ જાતનું સાહેબ લાયસન્સ નથી. અને બી ડિવિઝન પોલીસ ચોકી લાગુ પડે સાહેબ.
કાંઈ વાંધો નહીં, મને એનો તમે નંબર મોકલાવો, તમારું નામ લખીને, બરાબર?
ઓકે. હા
હું વાત કરું છું પોલીસ સાથે. કયું પોલીસ સ્ટેશન? બી ડિવિઝન ને?
હા, બી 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 ડિવિઝન.
પાકું.
તો હું તમને વોટ્સઅપમાં નાખું છું મારું નામ લખીને, પોલીસ વાળાનું નામ લખીને એમનો નંબર. તો અત્યારે શું છે સાહેબ, સવારમાં ડોક્ટર સાહેબ આવ્યો તો મને કે સારું હોય તો રજા લઈ લ્યો, કે આ પંદર વીસ દી પાટો રાખજો.
એ
મેં કીધું મારું લખવા નથી આવ્યો. તો ડોક્ટરે બીજી વાર એમને જાણ કરી હતી તોય હજુ આવ્યા નથી.
કાંઈ વાંધો નહીં, તપાસ કરી લઈએ.
હાલો સાહેબ, હું તમારું નાખું છું. ભલે.
હાલો,
મોરબી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી દિનેશભાઈ ડાંગર બોલો?
બોલો ને. હા
ટીડી સોલંકી બોલું છું રાજકોટથી.
બોલો ને.
હા, આ ભાઈ એક મોહિતભાઈ મુકેશભાઈ પરમારની એક ફરિયાદ છે, સિવિલ હોસ્પિટલમાં દાખલ છે
ત્યાં આપણે મોરબી ને?
મોરબીમાં.
હા, એની એમએલસી હતી.
હા, તો એમાં એફઆઈઆર દાખલ થઈ ગઈ?
એને નિવેદન લખવા માટે પોસ્ટે કીધું હતું, પણ એ ભાઈ આવ્યા નથી કે સારવાર લઈને આવશું.
એડમિટ છે ભાઈ, એ એડમિટ છે તો ક્યાંથી આવે? હજી
હા તો રજા લઈને ગમે ત્યારે આવી તો હકે ને, ફરિયાદ તો ગમે ત્યારે થાય એવું ન.
તમે ત્યાં જઈને ફરિયાદનો નિવેદન ન લઈ શકો?
હા તો લઈ આવશું નિવેદન, બાકી ગમે ત્યારે આવીને એવું કઈ ન હોય, ફરિયાદ તો ગમે ત્યારે આવીને થઈ શકે.
નિવેદન લઈ આવે ને, એમએલસી દાખલ થઈ,
હા કાંઈ વાંધો નહીં, એને કઈ સારવાર લઈ લઈએ ને પછી આવજો પોલીસ સ્ટેશન થી હો.
એટલે અત્યારે તમે નહીં લઈ શકો?
અત્યારે અમે બીજા કામમાં રોકાયેલા છે.
તમે એકવાર રૂબરૂ તો જઈ આવ્યા, તમે કંઈક ફરિયાદ લેવાની ના પાડી,
ક્યાં રૂબરૂ જઈએ?
તમારો ફોન ગયો, ફોન કર્યો હતો ને તમે એને?
હા એટલે અમે પૂછપરછ તો કરી ને, એમએલસી તમે પૂછી નહીં ભાઈ કે ન પૂછી કે ના પાડી દઈએ એને શું હતું એવું ના પાડતી.
તમારે જવું હા, પણ તમારે રૂબરૂ જવું જોઈએ ને એમએલસી.
તમારે જે આ જે છે ને આ આક્ષેપ વાળા પ્રશ્નો શબ્દો છે, સમજ્યા?
હવે આક્ષેપ એટલે સીધા જ આક્ષેપ, સીધી જ વાત કરું છું હું.
હા એમ.
ફરિયાદ કરવાની અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે, વ્યાજ વટાવવાળા, એની પાસે વધારે વ્યાજ માંગ્યું છે, માર્યો છે, ફ્રેક્ચર થઈ ગયું છે હાથમાં.
હા, પણ અમે ક્યાં ના પાડી છે એમ નહીં, અમે ક્યાં અમે એને ક્યાં ના પાડી છે?
તમે એને પ્રશ્ન કરો છો, તમારે રૂબરૂ નિવેદન લેવાનું હોય
અમે ના પાડી છે
તો ના પાડી દો એટલે મને ફોન કર્યો ને.
તે પણ હવે ડોક્ટર સાહેબ એમ કહેતા કે એને કાંઈ લાગ્યું નથી, કાંઈ એવું નથી, એમએલસીમાં કઈ એવું બધું નથી.
હવે ડોક્ટરને ફરિયાદી નિવેદન તમારું લખાણું છે, ડોક્ટર કે એમ કરવાનું?
મેં કીધું એ સારવાર લઈ લે એટલે પોલીસ સ્ટેશન આવે તો અમે ક્યાં ના પાડી
ડોક્ટર ફરિયાદી છે
એ પણ અમે એને ક્યાં ના પાડી.
એટલે ડોક્ટર ફરિયાદી છે, એને ફ્રેક્ચર થઈ ગયું, હમણાં ફ્રેક્ચર થઈ ગયું.
હા, તે પોલીસ સ્ટેશન આવજો, લઈ લેવું, બીજું શું એમ.
પોલીસ સ્ટેશન આવજો ને, તમારે ફરિયાદી એની ન્યાય લેવાની છે કે નથી લેવાની? હું રહી જાય છે ફોન કરું છું જાદવ સાહેબને. તમારું નામ, બકલ નંબર બોલો.
હા, લઈ લેવું, લઈ લેવું કાલે હો.
હાલો, બકલ નંબર બોલો તમારા ભાઈ.
એ પોલીસ સ્ટેશન આવજો ને તમે, અમે નિવેદન લઈ આવશું એમએલસી ના કામે હો.
એએસઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલ કોણ છો તમે?
હાલો,
અત્યારે આપ તમે પોલીસ સ્ટેશન છો?
મેં જો એમને કાલ ફોન કર્યો હતો ને, તમને જે વાત કહો એ વાત થઈ ને એ વાત કરું. મેં એને કાલ ફોન કર્યો ત્યારે અમારે રાજકોટ હતી, એક ડેડ બોડી આવી, બરાબર?
બોલો. હમ
એટલે રાજકોટ ન્યા જ અમારે બે વાગ્યા હતા. મેં કીધું તમને સારવાર લઈ લ્યો અને તમે સારવાર લઈ લ્યો ને પોલીસ સ્ટેશન સારું થઈ ગયું પોલીસ સ્ટેશન આવજો, અને નો આ સારવાર થઈ હોય તો તમે કહેજો, કીધું નિવેદન લખાવી જાઉં. ત્યાં સુધી તેને વાત થઈ તો એને હા પાડી.
તમે એવું કીધું હતું કે એફઆઈઆર એફઆઈઆર દાખલ કરી નાખશું તમારું નિવેદન લઈને?
તો પણ ડાયરેક્ટ કોઈ તમે વસ્તુ સમજો, આપણે એને કોઈ પૂછપરછ કરવી કે ન પડવી કે ડાયરેક્ટ હું તમે કયો, આપણે કોઈ વસ્તુ ના નથી સમજ્યા.
એ પૂછવાનું કઈ નથી, તમે
પણ મેં કીધું હું આવીને નિવેદન લઈ જઈશ.
એફઆઈઆર દાખલ થશે કે નહીં થાય મને તમે કહો.
મેં કીધું મારા ટાઈમ મળે ને એટલે આવીને હું નિવેદન લઈ જઈશ.
વ્યાજ વટાવ વાળો વ્યક્તિ છે, વ્યાજ ખોરે, એને એની પાસે વધારે વ્યાજ લીધું, એની પાસે કોઈ લાયસન્સ કોઈ વસ્તુ કઈ છે નહીં, ઇલીગલી પ્રવૃત્તિ, બરાબર?
હમ
એ એની પાસે લીધું છે, વ્યાજ વધારે લીધું છે, વ્યાજની માંગણી કરી, આપ્યું ને એટલે આને ઢોર માર માર્યો, તો આમાં ગુનો દાખલ થાય કે ન થાય?
હમ હા, તો નિવેદન લઈ આવશું હમણાં અત્યારે. અમે આ એક એમ નિવેદન લેવા જો અત્યારે, અને બીજી મેટર નું અત્યારે હું નિવેદન જ લખું.
સીધી સિમ્પલ આમાં આમાં બધી લાંબી પૂછપરછ ને ક્યાં કરે? તમારે જે કાંઈ હોય બનાવનું, કેમ બનાવ બન્યો છે, સ્ટોરી જે કાંઈ પૂછો એનો કોઈ ના નથી, પણ આમાં ગુનો બને છે.
હમ
હવે તમે એનું નિવેદન લ્યો, વિચારો, ઓલાને સામેવાળાને બોલાવો, સમજૂતી કરવાના પ્રયત્ન કરો, સામે સામે બેસાડો, પછી ફરિયાદ લેવીને મહિના પછી નક્કી કરો, એવું નથી કરવાનું.
હમ કાંઈ વાંધો નહીં,
હો, સીધી ફરિયાદ જ દાખલ કરવાની. એ કોર્ટ નક્કી કરશે, જજ નક્કી કરશે, આપણે જજમેન્ટ નથી આપવાનું.
એ ભલે.
હાલો,
હા, એને મેં ફોન કર્યો, વાત કરી,
હા, શું કીધું સાહેબ તમે?
પોલીસ વાળા હતા ભાઈ, એટલે એને કીધું કે અમે ના નથી પાડી, અમે એક ડેડ બોડીના કામથી રાજકોટ ગયા હતા, આવું બધું હતું કે હવે કાલે નિવેદન લેશું ને અમારે પૂછવું.
હા હા, હમ
મેં કીધું ભાઈ ફરિયાદ દાખલ કરવાની છે કે નથી કરવાની?
હમ.
એ ભાઈને વ્યાજ વટાવવાળા હેરાન કરતા હતા અને એને પૈસા આપ્યા નથી એટલે માર્યો છે, એમાં ગુનો બને છે.
હમ હમ
આને બીજું તપાસ કરો, તમારે તપાસ પર ગુનો દાખલ કરી પછી તપાસ કરો અને જજનું કામ જજનું કામ, તમારું નથી.
બરાબર છે, બરાબર છે.
કે કઈ વાંધો નહીં, કે કાલે તમે એને કે મોકલજો, ફરિયાદ લઈ લેશે, ઓલે કરી નાખશું એવું કીધું છે.
તો ઓકે, હું અહીંથી રજા લઈ લઉં, સવારમાં ત્યાં જઈ આવું.
હા, જઈ આવો સવારમાં અગિયાર વાગે, એને ફોન કરીને જાજો. એવું તો અત્યારે વાત કરી લ્યો કે કાલે કેટલા વાગે આવું, અને જાવ ને તો એકાદ લોકો કોઈ કાર્યકર્તા આગેવાનો ભેગા લઈ જાજો, ચેતન છે, બીજા કોઈ નાનજીભાઈ,
હા, ભલે ભલે સાહેબ, thank you sir.
હા રાજુભાઈને. ફરિયાદ દાખલ થઈ જાય પછી મને ફોન કરજો.
હા, ભલે ભલે ચાલો.
જય.